રીંગણના બજાર ભાવ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ. રાજકોટ પાંચસો રૂપિયાથી એક હજાર પચાસ રૂપિયા, અમરેલી બારસો રૂપિયાથી ચૌદસો રૂપિયા, ભુજ બસો રૂપિયાથી ચારસો રૂપિયા, મોરબી છસો રૂપિયાથી એક હજાર રૂપિયા, ડીસા પાંચસો રૂપિયાથી છસો વીસ રૂપિયા, અમદાવાદ ચારસો રૂપિયાથી બારસો રૂપિયા, ગોંડલ એકસો એંસી રૂપિયાથી ચૌદસો રૂપિયા, મહેસાણા ત્રણસો ચાલીસ રૂપિયાથી હજાર રૂપિયા, દાહોદ ચારસો રૂપિયાથી બારસો રૂપિયા, જ્યારે જૂનાગઢમાં સત્તરસો રૂપિયાથી અઢારસો રૂપિયા રીંગણનો ભાવ રહ્યો હતો. આ ભાવ વીસ કિલો દીઠ છે. મિત્રો, દરરોજ જુદા જુદા માર્કેટ યાર્ડના અને જુદા જુદા જણસીના ભાવ મેળવવા માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણને તાજા અને નવા ભાવ મળતા રહે, સાચા ભાવ મળતા રહે.